नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
મહુધા મામલતદાર કચેરી પાસે વિનામૂલ્યે છાસનું વિતરણ કરવામાં આવ્યું. મહુધા જય રણછોડરાય સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા છાસનું વિતરણ કરવામાં આવ્યું. હાલમાં સમગ્ર જગ્યાએ પિસ્તાલીસ ડિગ્રીથી પણ વધારે ગરમીનું પ્રમાણ છે, ત્યારે મહુધા તાલુકાની જનતાના ના છૂટકે જ કામ હોય તો જ બહાર નીકળવાનું પસંદ કરે છે. વાત કરીએ તો મહુધા મામલતદાર કચેરી ખાતે પણ કેટલાક લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી તો કેટલાક મહુધાના સ્થાનિક લોકો કામથી આવતા હોય છે, તો જ્યારે કેટલાક રાહદારીઓ પણ તે રોડ પરથી નીકળતા હોય છે, જેને લઈ મહુધા જય રણછોડરાય સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે છાસનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે મહુધા સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ મધુભાઈ રબારી, ફેડરેશનના ઉપપ્રમુખ સત્યનારાયણભાઈ શાહ, મહુધા શહેર ભાજપા સંગઠન પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, ગોરધનભાઈ પટેલ, મહેન્દ્રભાઈ શાહ, રાજેન્દ્રભાઈ પટેલ, ખેડા જિલ્લા યુવા મોરચા ઉપપ્રમુખ વિવેકકુમાર પંડ્યા, ધ્રુવ પટેલ, અંકિત પુરોહિત સહિત કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. ધૂમ ધકતા તાપમાં ઠંડી છાસ પી રાહદારીઓ દ્વારા જય રણછોડ સિનિયર સિટીઝન ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.